તો ahmedabad શહેરના ચંડોળા તળાવ વિસ્તારને ગેરકાયદેસર દબાણોથી મુક્ત કરવાના ઉદ્દેશ્ય સાથે ઓપરેશન ક્લીન ચંડોળા ફેઝ 2 માટેની તમામ તૈયારી ગુજરાત સરકાર અને ahmedabad municipal corporation દ્વારા પૂર્ણ કરવામાં આવી છે. આ ઐતિહાસિક અભિયાન અંગે પોલીસ કમિશનર દ્વારા મીડિયાના માધ્યમથી માહિતી જાહેર કરવામાં આવી છે. પોલીસ કમિશનરે જણાવ્યું કે આવતીકાલે સવારે 7 વાગ્યાથી ચંડોળા તળાવ વિસ્તારમાં ડિમોલિશન કાર્યનો બીજા તબક્કાનો આરંભ કરવામાં આવશે. આ અભિયાન દરમિયાન સુરક્ષાની દ્રષ્ટિએ 3000થી વધુ પોલીસ કર્મચારીઓ તેમજ એસઆરપીની 25 ટુકડીઓ તૈનાત કરાશે. તળાવ આસપાસના વિસ્તારોમાં છેલ્લા ઘણા વર્ષોથી ગુનાખોરીમાં સંડોવાયેલા તત્વો અને બાંગ્લાદેશી ઘૂસણખોરોનો વસવાટ છે, જેના કારણે ચંડોળા તળાવ ગુનાખોરીનું હબ બની ગયું છે. અગાઉના તબક્કામાં આશરે 1.5 લાખ ચોરસ મીટર જેટલું દબાણ હટાવવામાં આવ્યું હતું, જ્યારે હવે ફેઝ 2 હેઠળ 2.50 લાખ ચોરસ મીટરથી વધુ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાશે. પોલીસ વિભાગે સ્પષ્ટપણે જણાવ્યું કે ચંડોળા માટેનું ઓપરેશન શહેરના કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે.
આજે ચંડોળા વિસ્તારમાં જે ડિમોલિશનનો જે ફેઝ 2 છે એ કરવા માટેની આજે ચર્ચા થઈ મ્યુનિસિપલ કમિશનર શ્રી અને એની ટીમો સાથે અને આપણા પોલીસ અધિકારીઓ સાથે. આવતીકાલથી 20 મઈથી આ ફેઝ 2 શરૂ થશે. અગાઉ 29 અને 30 એપ્રિલે ફેઝ 1 થયા હતા. આ તમે જુઓ, ચંડોળા તળાવ જે છે ઘણા ટાઈમથી બાંગ્લાદેશીઓના એવું ઠેકાણું જેવું બની ગયું હતું. આ તમે ચાલુ વર્ષમાં જુઓ, 2025માં કુછ 250 બાંગ્લાદેશી આપણે ahmedabad પોલીસે પકડ્યા છે. એ પૈકી 207 ચંડોળા તળાવ એરિયામાંથી જ પકડાના છે. આથી પહેલાં પણ પકડાતા હતા 10-20 10-20 ચંડોળા તળાવ એરિયામાંથી. સૌથી વધારે આથી પહેલાં 2009માં 95 બાંગ્લાદેશીઓ ચંડોળા તળાવમાંથી પકડાયા હતા, ત્યારે પણ ડિમોલિશનની કાર્યવાહી થઈ હતી. આ વખતે પણ ફેઝ 1 થઈ ગયા છે. ફેઝ 2 જે છે એ હવે આખા ચંડોળા તળાવને જે એરિયા છે એને તલાવને સાફ કરવા માટેનો આવતીકાલથી બધા આયોજન થઈ ગયા છે. અને આ હું જણાવવા માગું છું કે જે સુપ્રીમ કોર્ટના જે રૂલિંગ છે, જે ઓર્ડર છે કે જે તલાવ એરિયા છે એને તો કોઈ પણ સંજોગોમાં એન્ક્રોચ કરી શકાય નહીં. અમુક લાસ્ટ ટાઈમ પણ હાઈકોર્ટમાં અમુક લોકોએ એપ્રોચ કર્યા હતા, એ પણ સ્પષ્ટપણે હાઈકોર્ટે કોઈ રિલીફ આપ્યા નથી, કેમ કે તલાવમાં તો પરમિસિબલ છે જ નહીં. આની માટે આપણે એક જોઈન્ટ કમિશનર, એક એડિશનલ કમિશનર, 6 ડીસીપી અને કુલ બીજા પીઆઈ, એસીપી મળાવી, કોન્સ્ટેબલ મળાવીને લગભગ 3000 પોલીસના આપણે ઉપયોગ કરવાના છીએ અને 25 એસઆરપીની કંપની આપણે બહારથી બોલાવી છે.